એ કટલરી આઈ, બક્કલ આયા, બોરી આયા, બુટ્ટી આઈ. એ આવો આવો બુન આવો. એ કન્યા માન્યા ટન્યા આઈ જાઓ. આ ફેરી તો જબ્બર વીટીન વીટીન બધું લાયું. ઓમ હોનાનું નહીં પણ બગસરાનું લાયું તે. આવો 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 બુન, તમારે કોઈ લેવું? બુન ને નહીં લેવું? આવો. હારું હું નહીં વાપરતી કે લોકો નહીં વાપરતા ઈ જ નહીં ખબર પડતી. બેરી મું અને ગોમ નહીં વાપરતું. એ આવજો. હેડો થોડું આગળ જવું. ટેન ટાન ટાન ટાન. એ આવજો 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 બુન આવજો. હારું આજનો દિવસ જ નહીં હારો. આ ડોહો મને કકડાટ કરીને મેલા ને તારે મારે વસ્તુ વેકાતી જ નહીં. એક તો ઈએ બેરો ને મુઈ બેરી. અને પેલું જો આજે બેરા મશીન મને આલવાનું ભૂલી ગયા. આ ચેમનું હું તો હવે ધંધો કરીને વેચે વસ્તુ. એક તો લોકો કે હું ને વાપરું ઈ મો બધા ડખા થાય. એ કાળુભાઈ, કાળુભાઈ, એ આવો આવો. એ હું લેવું આ કરું બરું જબર બધું લાયું. આ જો હાથમાં પહેરવાનું
ના ના, એવું તો નહીં લેવું,
વેન્ટીન બેન્ટી લાયું હીરાની. જો જો આવું તો તમારા જોડે હોનું નહીં હોય. જો
એવું નહીં લેવું. શાંતિ રાખ કપ્પા ડોશી તું યાર.
ઓછી ઓછી હું કરો? ના ના તે ઓછી ઓછી કરો. આ આટલો માલ ઓછો તમાર વાળી છે, કેટલો માલ લઈને આવું મોટી
પેલું આવે છે એ નહીં, આમ કંઠી કંઠી ગોળ ગોળ આવે ને પેલી માળા જેવી.
લારા ને બારા તો હોય ના હોય કે લારા તો હોતી હશે કોઈ?
તો આ તો પાછી હોભળવાનું એટલે
લારા લારા કરો હતી. આ જે દેખાય મોતી લો કે ના હોય એ વસ્તુ તમે માંગો હું ચોથી લાવ.
આવડો પાકીટ મોટો નહીં, પાકીટ પેલો મોટો આવે ને
હા
પાકેટ, પાકેટ
હા હું પણ લોટો તો હોય.
મોટો નહીં.
હું કઈ વાહન વેચવા વાળી તો લોટા લઈ લઈને આવ તમારા માટે હોય કણ કે લોટા નહીં લોટા નહીં. તમારે લેવો લો ને કે મૂકી દેજો.
હુઆ ઓનું હુઆ
હા હું પણ ઓમ ઓમ
પાકીટ નો હું છે અને પાકીટ નો
માર્કેટ નો ભાવ મને હું ખબર હોય?
એ
આ મારો ભાવ છે 50 રૂપિયા. માર્કેટ નો ભાવ મને ના ખબર હોય. જો કાળુભાઈ
50 રૂપિયાના,
50 રૂપિયા.
50 રૂપિયા હાલવાની કિંમત.
આ લાવવાની કિંમત હું કરવા તમને કહું? હું તો ગમે એમાં લાવ.
નહીં તો વેપાર કરવા નીકળી, શું કરવા નીકળી તું તો?
એટલે હું કહો
હાલવાની કિંમત
લેવાની કિંમત પણ તમે શું કરવા પૂછો? તમને 50 રૂપિયા કીધા એટલે આલ દેવાના 50 રૂપિયા.
બે તો બે લો, હું ચો ના પાડું, પણ 100 રૂપિયા આલીને બે લઈ લો. લો, મારે આગળ જવું હોય કોઈ તમે એકલા નહીં, મારે બીજા ઘરાકો હ. મૂકી દો તો ના લેવું હોય તો મૂકી દો. તાણા વરી લેવું ના હોય ને ખાલી ખાલી.
એક તો બેરી વાપરતી નહીં પાછી એક તો.
વેરી વેરી કોને કે ડોહા કાઢ્યા? વેરી વેરી હું કઈ વેરી નહીં.
વેપાર કરવાની પડો.
બોલ્યા આગળ નીકળજો, વાપરતી નહીં એટલે હું કઈ
આ એ પાછો કને રોકાય.
લોકઈ નહીં આયા અમે. લોકઈ ને બોકઈ કરો તે. એ કટલરી આઈ, આવજો.
તો હા, બે કટલેરી વાળી આવી બીના, તો હું જાઉં, હું લઈ આવું.
તું આમ ઘરમાં બે, ઘરમાં બે. આ પેલી તિજોરી ભરી નાખી મેલી છે. એ બેરીનો જ અવાજ તને સંભળાય છે?
પૈસા લાવો ને તમે.
પૈસા હમણાં મેલે ના કશી તું મંગળ.
તમે તો બોલો, હું જાઉં.
અરે પીરા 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 કા આ તિજોરી ને આ કેટલું ભરીને મેલ્યું એટલે કટે ફટ.
એ જોતા હો તો ચેટલું ચેટલું એમ જોતા હું આવતો લગન.
અરે ડોશી,
મંચે બોન, કંતા બોન, આવજો આવજો આવજો. હારું, આજે કોઈ આવતું નહીં શીખા, બધા બેરા થઈ ગયા કુ મારી જેમ, વાપરતા જ નહીં યાર.
હાય બીનાબેન,
ઓહો હો, આવો આરતી બોન, હું લેશો?
હવ હું લાયા નવું? હું લાયા?
આવું હું લાયા એટલે ચમ આવું હું લાયા એટલે આ ચેવું? હા, ના ના, તમે કહો આવું હું લાયા, આ ચેવી મસ્ત બુટ્ટીઓ હો ને આવું ને તેવું કરો.
આઈ હોપર છે ને.
જો તમારે આરતી બોન લેવું હોય તો કહો, બાકી મારા માલ સામાન ને આવું ને તેવું નહીં કહેવાનું.
એમ નહીં, નવું હું લાયા? નવું
તો આવું જ હોય કે કેવું હોય પણ હું એમ કહું છું, જે લેવું હોય જોજો ફટફટ. નવરા બધા ચોથી આવી જાય હ.
અરે ડોશી, તું એના વાદા હું માથાકૂટ કરી, એને સંભળાતું નહીં ને તારે જે આ બધું ઘરમાં જેટલું પડ્યું છે.
ચોપો નહીં, ચોપો હોપર છે, થોડી બોલશે તમને.
શું કે હા ડોહા તમારા?
કશું નહીં તો
અને તું રોજ બે દાડે બે દાડે આવે, જેટલું ભેગું કર્યું છે.
તે દાડે ને તે દાડે તો હું તો તે દાડે આવું ને પેલા દાડે આવું, મારે તો ધંધો એમાં તમારે જો બોલવાનું આવે. તમારા ડોહાને સમજાવી તો નકર મારા જેવી ભૂંડી કોઈ નહીં. ના ના હતી કોઈ, અમાર તો કોમ ધંધો તો અમે તો તે દાડે ને પે દાડે આવીએ, રોજે આવીએ, ઓય ને ઓય રહીએ.
અમે નહીં.
ચમ ભાઈ લેવું હોય તો લો, તમારા બૈરાના કોમમાં તમારે ચો દોડીને
બાપા શાંતિ રાખ,
આ ચોપો નહીં, ચોપો
આવવાનું હતું? લોપો, હવે લોપો કેવો આવે પાહો?
પૈસા તો મારા હાલવાના ને તારા હાલવાના.
તો બંધ થાવ કે ચોપો નહીં, ચોપો.
શું કે છે? કેવો લોપો? જે હોય ઈ લો કે બેન, તમે લોપો ને બોપો, અમારે તો એવું ચો લેવા જવું? કેવા નામ બોલે કે ખબર નહીં પડતી, એવા તો નામ બોલે બુન. હે વેટી લાયું લેવી હોય તો જો, હોના જેવી હે પણ હોનું નહીં હો.
આ તો નેની નેની એ બધી
લેની લેની
નેની નેની હે આવતી.
તે વેણી, આ વેણી વેણી લો, લો વેણી વેણી લો, હું ચો ના પાડું? લો.
એમ નહીં કેતી, નેની નેની આવતી નહીં.
લાવતી નહીં? તમે ચિયા દાડે મને કીધું કે હું લાવતી નહીં? ના ના, તમે વચ્ચે મને કીધું તું વેટી લાવ તો હું લાવી અને કે લાવતી નહીં, અને તું તારી કર, હું ચેવડી મોટી હું, મને તું તારી કર. મંગળસૂત્ર લેવું જો.
બતાવો તો.
જો ડોહા છે તમારા ડોહા,
હે અમાર બે.
એટલે તમારા ધણીનું મગજ એટલે ડોહા કહેવાય કે ડોહા.
ઓ પેલા મોટા પેન્ડલ વાળું નહીં?
અલા હું કઈ ચપ્પલ વાળું તો સેન્ડલ લઈને આવું. હવે ચપ્પલ વાળી દેખાવ હું કે સેન્ડલ લઈને નહીં આ મોટા સેન્ડલ હું જો લેવા જાઉં મોટા સેન્ડલ,
ઓની જોડે કોણ મગજમાં. હું આવું પાછી, આ પૈસા લઈને,
એટલે લેવું નહીં.
પૈસા લઈને આવું, પૈસા લઈને,
પાસા આવો, શું કરવા પાસા આવો?
પૈસા લેતા આવું, પૈસા.
પૈસા તો વસ્તુ લીધા વગર પૈસા?
હા લેતા આવું. હા પણ લેવા જાવ ડોહા આલા નહીં ને બહાર એટલે.
આ ટાઈમ ના બગાડતો મારા, ઝટ આવો ને ઝટ લો. કટલરી આવે, બોટી આવે, કંડળ આવે, વીંટી આવે, બોરિયા આવે, આવજો. મારી માં જીએ જી હાહરી લેવું ના હોય ને શું કરવા શીખવવા તમારું ટાઈમ બગાડતા હશે? નહીં લેવું? એ ના તો શું કરવા ઊભી રાખી અમન? ના ના કે
એ નેકર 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 આથી.
વેકર વેકર કોણ કરે હોય કન?
ફૂલો ફૂલો ફૂલો.
ટુલો ટુલો કોણ ટુલો?
એ તું થાને બેરી, તું નહીં હોપરી.
કટલરી આઈ, બોરિયા આયા, રૂમાલ આયા, પાકીટ આયું ને બધું બહુ બધું આયું. એ આવજો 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 બોન, હંસા બોન, લેવું નહીં?
શું ભાવ?
હો સાવ સાવ તો ના હોય અહીંયા, સાવ ને બાવ એવું બધું નહીં વેચતા બુન અમે.
શું ભાવ છે?
હંસા બુન તમે તો કદી લેતા નહીં. લો કે આ બુટ્ટી બુટ્ટી લો કે એક અમારા કરાવો કે બોની બોની. તમારે નહીં લેવું કાંતા બોન? હસવાનું તો હોય કોઈ. લેવું?
આને શું ભાવ છે?
એ હું બોલો? હા હું કહો?
આને શું ભાવ છે?
એ તો હું લાવી, તમારે લેવું હોય તો લો, ને કોઈ નહીં. 10 રૂપિયાની, 10 રૂપિયાની છે.
ના, તો નથી ગમતું.
હે લો તો ઘરાકી નહીં લેવું
હા.
નહીં લે.
હશે તો કશો વાંધો નહીં. બીજું બીજી વાર અમે તમને નહીં આલે લેવા આવશો તોય.
પેલા બીના માસી નહીં?
હવ, એ જ છે ને.
એ જ છે.
કટલરી લઈ લો,
પણ આ તો બેરી હે.
બે રે, પણ મારા નવ નવ બૈરું છે ને તે મારે લેવું છે, હું વાંધો નહીં.
હવ. તે તને શરમ આવે ખૂબ.
બે શરમ તો આવે છે પણ આરું કરું
હે ને તું શું તું
લઈ લો લઈ લો.
પણ લેવા બૈરવાની વસ્તુ લેવાનું
એ તો હેડ ને તું હું લે ચિંતા કરો હવ તા.
અલા એ છોકરાઓ કોક લો કે આજ હવાની બોની નહીં થઈ મારે.
હવ, એ તો લે લેવાની એમ હું મય.
શું લેવું આ?
બોને નહીં થઈ.
ના શું લેવું આ?
આ બક્કલ બાલે ભરાને ચાલા ચાલા
ચાલ હે. અને હું ભાવ? અને હું ભાવ?
બક્કલ બક્કલ.
અક્કલ અક્કલ એટલે કોઈ લાફો મારે, મારા અક્કલ છે કોઈ? અક્કલ અક્કલ કરે એટલે તું કોઈ હું અક્કલ વગરની નહીં કોઈ.
હા હા, તમે એમ નહીં કે બક્કલ બક્કલ કરીએ છીએ.
બક્કલ ની વાત કરો, આ બક્કલ.
જવા દે ને, કા આલી દેશે તો આલી દેશે, એક રવા દે.
બક્કલ.
આ લેવું આ?
હા.
હા
10 રૂપિયા. બીજું લેવું આ?
નહીં, ગમાર છે ને લોચો પર છે આપણે કે 10 વાળું લઈને આવ્યો એવું કે છે પાછી.
નહીં ગમે તો પતલો તો પડશે મારે. હા.
હા, વેટી લેવી વેટી.
જો ખોલ ના.
હું ખોલી આલું, મને કોને, હું કોઈ બેરી નહીં વાપરું કોઈ.
હા, મારા અડીએ તે તમને હું ગહાઈ જાય?
રહી જાય ને રહી જાય ભાઈ, મારે હમણાં રહી જાય.
એ ગહાઈ જાય એમ કહો,
હા
અમારો ડાક નહીં રહી જાય, ડાક રહી જાય આપણે કે છે.
ગહાઈ જાય અડીએ તો.
બોલો, એક નંબર હીરો ની હ, ભૂલા કલર નો હીરો હ અંદર. જો આ લીલા કલર નો હીરો હોય મો.
હા, નહીં ગમારે, મને એવું લાગે અહીંયા. હા, ગમાર છે. એટલે
બક્કલ લીધું ને,
ની લે પણ યાર.
તારા હું જોવા, મારા બરા માટે મારા જોવા દે કીધા. ના ના, નહીં ગમારે. ક્યાં 20 વાળું લઈને આવે પાછું એવું કે છે.
હું હાલ દે ને પાછું.
નહીં લેવું
ના ના,
તો હા હા કો તો લો કે, પણ હું ચો ના પાડું.
એ નહીં લેવું.
લે ના કે નહીં લેવું.
અલ્યા કીધી તો કે ઊભી રહેજે. દાદા ખાતા ખાતા તો હેડી નીકળી.
તે મી કીધું તું નાતા નાતા દોડો તમે. ના ના, નાતા નાતા કોણે કીધું? નહીં તો આવું જે ગંધ મારો ગંધ.
શિકાર હું બોલા છે, કોઈ હોભરાતું જ નહીં.
બંધ થાઓ, આ ગળા ગાયા દેખાતા નહીં?
હો.
આ ગળા ગાયા હ. એ તો તાર લગન થઈ જા
થઈ ગયા તાન.
ઓય ઓય, તને સેટ કરી આલું. ઓય,
તે તાર બાયડીમાં તો લઈ લે.
હાલી ને થોડું પહેરાવાનું હોય.
મારે ના પહેરાય, મારે બૈરી પહેરાવાનું હોય. હું તમે યાર, મારે બૈરી પહેરાવાનું હોય.
હું કહી લેવું છે?
ઓવા,
હા, તે લાય 10 રૂપિયા તને.
આ નવરી નવરી ચમ કરો, નવરી પહેરાવ નવરી પહેરાવ કરો ડોહા.
બૈરી પહેરાવાનું યાર. હું તો શું સંભળાય યાર તાન?
અલ્યા ઉભો રે, ઉભો રે, ઉભો રે. ભૂલી જ ગયો તો પાછું 2 મીટર તાન. બોલ આમાં બોલજે.
બૈરી પહેરાવા લેવાનું છે.
ભાઈ ભાઈ રીન પહેરાવું છે ઇન કે કા અલી દો છે એના ઘેરથી પહેરાવું છે.
તે વેરથી વેરથી તો ના પહેરાવાય, વેર કરીને પહેરાવાય કોઈ ના. ઈ તો બાયડીને પહેરાવાનું હોય.
અલ્યા
વેટી લેવ્યા?
લે તાર લેવાનું છે.
આ ગંધ મારે, આ લેવો સુગંધ આવે ઓમ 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 છાટો એટલે લેવો.
લેવા પણ ના તો કે 50 વાળું કઈ નહીં લે, નહીં લેવું રાહ છે નહીં, એ તો
હા તો ગંધાય લેવું,
આ ના રંધાય, હું રંધાય.
લાવશે.
ગંધાય એમ કે
અલી ઓ નહીં લાગે.
ચોટલા લેવા, ચોટલા લેવા.
વધારે મેક મારે તો બે ફોન થઈ ગયા આપડે ચોક ચોલ્લા ના એના એ તો એના માથામાં સજ.
મશીન એક લઈ આલી હોય તો.
મશીન લાયો છું પાટણ થી, એક જ લાયો છું.
હા, અલે એક પણ તમે બે બે રહો એમ કહું.
આ નાડું લઈ જાઓ કે નાડું તમારે ચણિયામાં નાખવા થશે.
નડિયાદ નું છે, નડિયાદ નું.
આ નારું ના બંધાય આપડે.
પણ આણું, હા તે આણું વાળા ને એમાં નાડું મૂકવું પડે પેટીમાં.
હલે
બૈરીને તમારે આણું વાળે કે નહીં, એ પેટીમાં નાડું ના મુકાય.
હકા લઈ જાઓ, નડિયાદ નું છે.
લેવું લે, આવું લેવાય, આવું લેવાય,
હા, હજુ વાર છે હજુ તો.
આવું ના લેવાય. લે,
હા ઇંકર લે, આ લઈ જા.
શું કે ડોહા?
આપડે ચોપો લઈ લે, પીનો વાળા થઈને.
હા તો બોલ.
શું કેવું?
હવ
લાય તને લાય 20 રૂપિયા છે એક ચોપ ના લાય.
હાડિયન ચલા.
20 રૂપિયા.
ના ના, યુવાન ના યુવાન બોલવા દે તો ખબર પડવાના. ચલા. હા,
હા, પૈસા 20 રૂપિયા.
કૈસા કૈસા
અલ્યા 20 રૂપિયા થાય લ્યા.
ના યાર, તમે વધારે ભાવ કેવા તમે કેજો.
હું
કોના ચેલો ભાવ?
એનો આવ આવ તો ના હોય.
મારું તો મોન છે જ નહીં યાર.
હું આવ આવ કરો યાર તમે લોકો.
અરે લેવાનું નહીં લેવાનું એમ નહીં યાર.
ના લ્યા મેલ જજે તું, જજે ભાઈ, કૂટ કર્યા વગર જજે ના કાવાથી કઈ કુલી લોબો કરી નાખ્યો તારા મનમાં.
નહીં મજા યાર. હેડજો તું યાર ને
ઓને ધંધો જ કરતા નહીં, ઓને ધંધો જ કરતા નહીં આવડતો.
ઓમાય ઓમાય,
ઘેર જતો રહો,
નહીં કરતો.
આ ડોહાન કોઈ બોલવું નહીં કાઢ્યા ને કઈ એક લપ લે લોબો કરી
ઘેર જતો રહો.
તું યાર ને યાર નહીં મજા આવે આપડે.
નાખે.
શું કે છે? અરે શું કે છે?
ઈ તો એમ કે છે કે આ ડોહો તમારો હારો હ,
કારો. અલ્યા કારો શું લે, હું કારો છું? હા, આટલો દોડો ધપ છું ને
હારો હ હારો.
કારો. અલી કારો નહીં તાને નહીં દેખાતો, દોડો ધપ જાઓ.
હા જબ્બર તોડાવો તમે જબ્બર.
ખટકો રાખે વેપાર.
લડો લઈ લો, હું તો થાચી લારી ખેંચી કે એ બક્કલ આવો, મુઠ્ઠી આવો.
અલી અક્કલ લે, અક્કલ નહીં વેચવાની. બક્કલ બક્કલ.
બક્કલ જ વેચવું હવે. બેરા મીટર મી ભરે એટલે ઈ બેરા થયા મારતો. વાહ મારતો છે કે ભગવાને જેવા દાડા આપ્યા. એ રૂમાલ આવો.
વગાડો વગાડો. બાદશાહ.